સો હેલો, નમસ્કાર મિત્રો, GT ASHOK YouTube ચેનલના એક નવા બિઝનેસ વિડીયોમાં તમારું સ્વાગત છે. જો તમે પણ હેન્ડીક્રાફ્ટ આઇટમ જેમ કે તોરણ, ઝુમ્મર, મેરેજ હોમ ડેકોરેશનની આઇટમ હોલસેલમાં ખરીદી કરવા માંગો છો તો આજના વિડીયોમાં તમને અમદાવાદના એક મોટા હોલસેલર જોડે લઈને આવી ગયા છીએ, જેમના ત્યાંથી તમને અહીંયાથી તમને આ ટાઈપના તોરણ સત્તર રૂપિયાથી સ્ટાર્ટ થઈ જશે. આ ટાઈપના ફેન્સી તોરણ માત્ર ત્રીસ રૂપિયાથી શરૂ થઈ જશે. આ ટાઈપના હેંગિંગ્સ મટીરિયલ માત્ર પંદર રૂપિયાથી તમને શરૂ થઈ જશે. આ ટાઈપની ઝુમ્મરની વેરાયટી માત્ર પચાસ રૂપિયાથી શરૂ થઈ જશે. હોમ ડેકોરેશન માટે આ ટાઈપની ફેન્સી વેરાયટી બાર રૂપિયા પીસથી શરૂ થઈ જશે. મેરેજ માટેના હલ્દી મહેંદી પ્લેટ્સ પણ તમને મળી જશે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે આવી ગયા છીએ અર્બુદા હેન્ડીક્રાફ્ટ્સમાં, જે હોલસેલર છે હેન્ડીક્રાફ્ટ આઇટમના. સૌથી પહેલા વિડીયોની શરૂઆત કરી છે આમના લોકેશનથી. મિત્રો, અહીંયા આવવા માટે તમારે અમદાવાદ કાલુપુરના ટંકશા રોડ ઉપર આવશો તો ઢીંકવા પોલીસ ચોકી છે, એની એક્ઝેક્ટ સામેની બાજુ તમે જોશો તો અહીંયા આવેલી છે ટેમલા પોળ. ટેમલા પોળની અંદર તમે ચાલે જશો તો ચારથી પાંચ દુકાનો છોડી સીધા જ તમને અહીંયા જોવા મળી જશે અર્બુદા હેન્ડીક્રાફ્ટ્સનો વિશાળ શોરૂમ. સો દોસ્તો, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છીએ અર્બુદા હેન્ડીક્રાફ્ટ્સમાં. અત્યારે આપણી જોડે છે અહીંયાથી અમૃતભાઈ. કેમ છો, મજા?
બસ મજામાં, સુપર સારું.
આપણા વ્યુઅરને કહી દો આપણા જોડે શું શું પ્રોડક્ટ મળી જશે.
આપણી જોડે મેન મોતીની માળા છે, મોતી તોરણ છે, સ્વાગત માળા છે, હલ્દી મહેંદી ડેકોરેશનની આઇટમો છે, પછી ઇવેન્ટ માટે ડેકોરેશનની બધી આઇટમો મળી જશે.
હમ યસ, મતલબ હેન્ડીક્રાફ્ટની લગભગ એ ટુ ઝેડ વેરાયટી તમને અહીંયાથી મળી જશે, બરાબર?
એ ટુ ઝેડ વેરાયટી મળી જશે.
અહીંયા આપણે એમના ડિસ્પ્લે ઉપર જઈને તમને પૂરો વિડીયો બતાવીએ છીએ. અહીંયા આમનું ગ્રાઉન્ડ ફ્લોર પર તમે જોઈ શકો છો, આ રીતે ડિસ્પ્લે કરેલું છે. હવે આપણે પહેલા કઈ પ્રોડક્ટથી ચાલુ કરશું?
આપણે મોતીના તોરણ બતાવી દઈએ, ઉપર મોતી લાઈનો બતાવી દઈએ.
ઓકે, જે ઉપર એમનો ડિસ્પ્લે રૂમ છે ત્યાં જઈને તમને બતાવીએ.
હા, ત્યાં હવે આપણે આવી ગયા છે પહેલા માળે.
યસ
અહીંયા આપણને મોતીની તોરણ છે, એમ્બ્રોઇડરી તોરણ છે, લડી છે, એ બધું અહીંયા જોવા મળશે.
યસ, આખો ડિપાર્ટમેન્ટ એમનો છે. પહેલાં હું એકવાર રાઉન્ડ કરીને બતાવી દઉં તમને, પછી આપણે શરૂઆત કરશું. તોરણથી પહેલાં શરૂ કરશું.
આપણે પહેલાં તોરણથી શરૂઆત કરીએ.
ઓકે, ચલો, તોરણમાં શું રહેશે?
આ એમ્બ્રોઇડરી તોરણ છે, આમાં સત્તર અઢાર રૂપિયાથી ચાલુ થશે, પચાસ સાઠ રૂપિયા સુધીની રેન્જ આવશે.
યસ, ઓકે, બરાબર
અત્યારે સેમ્પલ માટે થોડી જ વેરાયટી, આઠ દસ વેરાયટી લાગેલી છે, બધી લાગેલી નથી.
બરાબર. યસ યસ, ખાલી સેમ્પલ તમને પૂરતા બતાવીએ છીએ.
હા, પછી આ મોતી તોરણ છે.
હમ
મોતી તોરણ તોરણની અંદર આપણે મિનિમમ સત્તર અઢાર રૂપિયાથી ચાલુ થશે અને ત્રણસો ચારસો રૂપિયાની રેન્જ આવશે.
ઓકે,
ધારો કે આ ટાઈપે થોડા
ડિઝાઇનર અલગ અલગ ડિઝાઇનોમાં બી મળી જશે.
અલગ અલગ ડિઝાઇનો, આ પચાસ સાઠ રૂપિયાની રેન્જ છે.
યસ
આ પછી એનાથી થોડી ઊંચર સિત્તેર એંસી રૂપિયાની રેન્જ છે.
યસ
એંસી રૂપિયામાં ટાઈપની છે બધી.
યસ. અમૃતભાઈ, એક મિનિટ, આપણે અહીંયાથી કદાચ તોરણ લેવા હોય તો મિનિમમ બારનો સેટ લેવો પડશે, કઈ રીતે શું રહેશે?
મિનિમમ બાર બાર પીસ તમને મળી જશે અને ક્વોન્ટિટી કોઈ વેરાયટી વધારે જુએ તો છ છ પીસ પણ સેટિંગ કરી આપશું આપણે.
યસ, હમ યસ, અને મિનિમમ ઓર્ડર કેટલો લેશો આમ ટોટલ?
મિનિમમ પંદર વીસ હજાર રૂપિયાનો માલ જુએ, મિનિમમ પંદર વીસ હજારનો માલ આપણે આપશું, એકાદ પાર્સલ જેટલો.
બરાબર, યસ, બરાબર. અને અહીંયા આવશે તો કોઈ લેવા માટે તો પાંચ હજાર, દસ હજાર?
અહીંયા લેવા માટે આવશે તો રૂબરૂ તમે જોશો તો વધારે મજા આવશે.
યસ
ફોટો માટે પણ થઈ જશે, પીડીએફ બનેલા છે, પીડીએફ મોકલી દેશું અને રૂબરૂ જોશો તો તમને ખ્યાલ વધારે આવશે.
યસ યસ યસ. ચલો, આપણે આગળ થોડું બતાવી દો.
ઓકે.
પછી આપણે થોડી ફેન્સીમાં આઈટમો જોઈએ, થોડી હેવી રેન્જમાં.
હમ હા,
આ બસો રૂપિયાની આસપાસની આઈટમો છે બધી તોરણમાં.
ઓકે. આ રિટેલમાં કેટલામાં વેચાતી છે આમ જનરલી?
આ રિટેલમાં મિનિમમ પાંચસો છસો રૂપિયાનો પીસ આરામથી વેચાય છે, ડબલ થાય આરામથી.
મતલબ ડબલ થઈ જતું છે. યસ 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 અને આ રીતની વેરાયટી તમે રાખશો તો જલ્દી સેલ બી થઈ જશે.
પછી આપણે આ welcome માળા છે, અત્યારે લગ્ન પ્રસંગમાં લગ્ન સ્વાગત માટે ચાલે છે.
હા, મેરેજ માટે. હમ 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 બરાબર. આમાં કેટલાથી રેન્જ થશે?
એમાં પણ આપણી આમાં છે ને આપણી પાસે છાસઠ રૂપિયા ડઝનથી સ્ટાર્ટ છે, પાંચસો છસો રૂપિયા સુધીની આઈટમો છે.
ઓકે,
ધારો કે આ છે છન્નું રૂપિયા ડઝન છે, એકસો આઠ રૂપિયા ડઝન છે, એકસો છત્રીસ રૂપિયા ડઝન છે, એકસો ચુમ્માલીસ રૂપિયા ડઝન છે.
બરાબર. છાસઠ એટલે અગિયાર રૂપિયા પીસથી લગભગ ચાલુ થઈ જશે. છ રૂપિયા, છ રૂપિયા, પાંચ છ રૂપિયા, બરાબર.
સાડા પાંચ રૂપિયા પીસથી ચાલુ થશે. પાંચ રૂપિયા પીસથી લઈને પચાસ સાઠ રૂપિયા સુધીનો પીસ મળશે આપણી જોડે. આ બધી બસો રૂપિયા આજુબાજુની રેન્જ છે.
યસ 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 બરાબર. ઓકે, બરાબર.
પછી બીજા આપણે આ પટ્ટા તોરણમાં છે, વેલ્વેટ પર લેસ તોરણ કહે છે આને.
હમ ઓકે
આની અંદર પચાસ સાઠ રૂપિયાથી ચાલુ થાય છે, ત્રણસો સાડી ત્રણસો સુધીની રેન્જ મળશે.
ઓકે, બરાબર.
એમાં આ બધી આ ટાઈપની રેન્જ છે.
હમ
આ બધી સો એકસો વીસ રૂપિયાની રેન્જ છે.
યસ. અને વિડીયોમાં તમને સિલેક્ટેડ વસ્તુ જ બતાવીએ છીએ. અહીંયા આવશો તો ઘણી બધી આનાથી બી વધારે ડિઝાઇનો જોવા.
હા, આનાથી વધારે ઘણી વેરાયટી જોવા મળશે.
યસ, બરાબર બરાબર. ઓકે
આ ટાઈપના તોરણ છે, એમ્બ્રોઇડરીમાં છે. આની અંદર સો રૂપિયાથી ચાલુ છે, બસો અઢીસો રૂપિયા સુધીની રેન્જ છે આપણી જોડે.
ઓકે, બરાબર.
પછી હેવીમાં જુએ તો આ ટાઈપના પણ તોરણ છે, ત્રણસો ચારસો રૂપિયા સુધીના.
યસ, બરાબર.
બીજું બીજું પછી આ બાજુ આપણે મોતીની લાઈનો છે, લટકણ છે.
ઓકે
એમાં આ ટાઈપનું છે, એકસો પચાસ એકસો સાઠ રૂપિયાથી રેન્જ ચાલુ થશે, ત્રણ ફૂટમાં છે,
ઓકે. એકસો પચાસમાં કેટલા પીસ થશે? અરે દસ પીસ.
દસ પીસ આવશે, એકસો પચાસ ત્રીસ રૂપિયા જોડેથી મિનિમમ સ્ટાર્ટ થશે. એમાં આ ટાઈપની બધી લાઈનો છે આપણી પાસે.
ઓકે, ત્રીસ રૂપિયા જોડે. ઓકે,
આમાં અત્યારે બધી અવેલેબલ ડિસ્પ્લેમાં લગાવેલી નથી, મિનિમમ દોઢસોથી બસો આઈટમ રહેશે, સિલેક્ટેડ આઈટમ લગાવેલી છે અત્યારે આપણે.
યસ. અહીંયા ખાલી સિલેક્ટેડ લગાવેલી છે અત્યારે. યસ.
પછી એમાં આ ટાઈપની પાંચ ફૂટની આવશે,
હમ
એમાં પણ એકસો ત્રીસ રૂપિયાથી પેકેટથી ચાલુ થશે, તેર રૂપિયા પીસથી.
ઓકે, બરાબર.
એમાં આઠસો નવસો રૂપિયા સુધીની રેન્જ મળશે, દસ પીસનું પેકેટ રહેશે એમાં.
યસ, જેમાં દસ પીસનું રહેશે પેકેટ. યસ, બરાબર. તો આનાથી બી વધારે ડિઝાઇન જોયું તમારે જોયું હોય તો પીડીએફ.
આપણે આનાથી વધારે બીજી થોડી લાગેલી છે ઉપર, એ આપણે જોઈ લઈએ અત્યારે. બીજું પછી અહીંયા પાઇપવાળા તોરણ મળશે આ ટાઈપના, એ અહીંયા ડિસ્પ્લે થોડા ઘણી કરેલી જ છે.
યસ, બાકી હા,
આમાં પણ આપણે ચાલીસ પચાસ વેરાયટી મળી જશે.
ઓકે ઓકે,
એ એકસો ત્રીસ રૂપિયા પીસથી ચાલુ થશે, પાંચસો છસો રૂપિયા સુધીની રેન્જ રહેશે.
યસ, બરાબર. બાકી આ બાજુ તો આપણે તોરણનો સ્ટોક જ છે ને?
આ તોરણનો સ્ટોક છે, બીજો સ્ટોક આપણે ગોડાઉનમાં રહેશે.
યસ, તો હવે આપણે ઉપર જઈશું પહેલાં પેલું જોવા.
હા, આપણે હવે ઉપર જઈને જોઈ લઈએ બીજું.
ઓકે, ચલો.
આપણે હવે સેકન્ડ ફ્લોર પર આવી ગયા છે, આપણા બીજા માળે. અહીંયા પણ લડીમાં વેરાયટી છે, આ ટાઈપની છે આઈટમ.
યસ,
આમાં બસો રૂપિયાથી ચાલુ છે, આ બસો રૂપિયાની છે, આ સાડી ત્રણસો રૂપિયાની છે, આ ચારસો રૂપિયાની છે, આ સાતસો રૂપિયાની છે.
યસ યસ
આ ટાઈપની વેરાયટી બધી ફેન્સીમાં પણ જોવા મળશે.
યસ
આમાં આપણી જોડે હજાર રૂપિયા સુધીની રેન્જ છે.
બરાબર.
એમાં આ ટાઈપની મોગરામાં જુએ તો પણ મળી જશે. આ ચારસો રૂપિયા, આ પાંચ ફૂટની સાઈઝ છે, પણ આ ટાઈપની પણ આપણી પાસે ત્રીસ ચાલીસ વેરાયટી મળી જશે.
આ કઈ સાઈઝમાં? અરે સાઈઝ પાંચ ફૂટ સાઈઝ. ઓકે,
જેમ કે ગેંદામાં છે, મોગરામાં છે, અને આમાં ને આમાં આપણે ત્રણ ફૂટ જુએ તો પણ આપણી જોડે અવેલેબલ છે.
યસ, હમ ઓકે,
તો એમાં આ ટાઈપની છે બધી સાડી ત્રણસો રૂપિયાથી કરીને રેન્જ છે.
એક મિનિટ ઉભા રહો, હું આ બાજુથી જોઈ લઉં. યસ, ચલો.
આપણે આમાં સાડી ત્રણસો રૂપિયાથી કરીને રેન્જ ચાલુ છે, સાડી ત્રણસો ચારસો લઈ આમાં પણ સાતસો આઠસો રૂપિયા સુધીની આપણી જોડે રેન્જ છે.
યસ,
ધારો કે આ છે તો આ ચારસો ને એંસી રૂપિયાના દસ પીસ છે.
ઓકે
આમાં એક એકમાં પાંચ પાંચ છ છ કલર અવેલેબલ રહેશે આપણી જોડે.
ઓકે, બરાબર, કલર મલ્ટિપલ મળી જશે.
જેમ કે આ છે જ અહીંયા, આ એક આઈટમ છે, આરિયા છે આપણી જોડે.
હમ
આમાં બધા પાંચ છ કલર આ રીતે અવેલેબલ મળી જશે આપણે.
યસ, આ એના કલરનો સ્ટોક.
કલરનો સ્ટોક બધો.
આ સ્ટોક તમે જોશો એની ટાઈમ ગમે તેટલો માલ મળી જશે ને અહીંયા ક્વોન્ટિટીમાં.
હા, એની ટાઈમ આવશો ગમે ત્યારે પચાસ સો પેકેટ ક્વોન્ટિટી જોઈએ આપણને તો પણ મળી જશે.
યસ, બરાબર. અને કદાચ અહીંયા કોઈ આવી ના શકતું હોય તો ઓનલાઈન ઓર્ડર કઈ રીતે કરશો?
જો કોઈ આવી શકતું ના હોય તો મારો મોબાઈલ નંબર છે એના ઉપર નીચે આપી જ દઈશું, એમાં કોન્ટેક્ટ કરી લેજો અને આપણે ફોટો મોકલી દઈશું, ફોટોથી કામ સિલેક્શન થઈ જશે.
યસ, હમ સિલેક્શન કરજો એટલે અહીંયાથી પાર્સલ થઈ જશે. એ મિનિમમ દસ પંદર હજારનું તમારે ઓર્ડર કરવો પડશે.
હા,
યસ, બરાબર. હવે અહીંયા છે કઈ બતાવવાનું આ બાજુ?
અહીંયા પછી આપણે આ ટાઈપની મોતીની માળા છે.
યસ,
મોતીની માળાની અંદર આમાં અગિયાર બાર રૂપિયા ફીસથી ચાલુ થશે.
ઓકે
ધારો કે આ બાર રૂપિયાનો પીસ છે તો એમાં મોટી સાઈઝ પણ મળી જશે બધી. આમાં બાર રૂપિયા, પંદર રૂપિયા, અઢાર રૂપિયા, પચીસ રૂપિયા એ ટાઈપની આપણી જોડે રેન્જ છે.
okay yes
minimum બાર રૂપિયાથી લઈને ત્રીસ પાંત્રીસ રૂપિયા સુધીનો પીસ છે.
yes
પછી એમાં ને એમાં સેમ મોટી સાઈઝ આવશે, આમાં પણ ચોવીસ રૂપિયાથી લઈ અને પછી સો રૂપિયા સુધીની રેન્જ રહેશે આપણી જોડે, સો.
okay, ચોવીસથી લઈને સો સુધીની.
પછી ફેન્સીમાં જુએ તો ફ્લાવરમાં જુએ તો પણ મળી જશે.
ઓકે ઓકે,
પછી આપણે મેરેજ માટે આ ટાઈપની પંખી છે, પંખીમાં પણ વેરાયટી મળી જશે.
હમ ઓકે, ખોલીને બતાવો, વાંધો નહીં તમે. યસ, બરાબર
આમાં છે ને ત્રણસો રૂપિયા ડઝનથી લઈને આપણી જોડે હજાર બારસો રૂપિયા ડઝન સુધીની આઈટમો મળશે.
બરાબર. મેરેજમાં જે પંખા આપણે યુઝ કરીએ.
પછી આ ટાઈપના ગેંડામાં તોરણ જુએ તો પણ અહીંયા આપણે લાગેલા છે સેમ્પલ માટે અત્યારે ત્રણ ચાર પીસ એ ટાઈપના મળી જશે, બરોબર.
હમ યસ, બરાબર.
પછી આપણે ફ્લાવરની આઈટમ જુએ તો ફ્લાવર તોરણમાં પણ આપણી જોડે ત્રણ ફૂટ, ચાર ફૂટ, પાંચ ફૂટ, છ ફૂટ, દસ ફૂટ આ ટાઈપની આઈટમો મળી જશે બધી.
યસ, મતલબ મોટી સાઈઝમાં જુઓ તો બી સાઈઝમાં મળી.
દસ ફૂટ સુધીના મળી જશે.
યસ, આમાં બી રેન્જ કેટલાથી રહેતી છે સાઈઝ?
આમાં રેન્જ છે ત્રણ ફૂટમાં પચાસ સાઠ રૂપિયાથી આપણી જોડે રેન્જ ચાલુ થશે અને સો દોઢસો રૂપિયા સુધીની રહેશે.
હમ
એમાં દસ ફૂટમાં આવશે બસો અઢીસો રૂપિયાથી ચાલુ થશે અને એ મિનિમમ સાતસો આઠસો રૂપિયા ફી સુધીની રેન્જ મળશે આપણી જોડે.
યસ યસ, અને તમે એકવાર એમનું ગોડાઉન જોઈ લો. અહીંયા બી છે ને એક બીજું ગોડાઉન આપણે સામે કહેતા હતા.
આપણે બીજું પણ સામે છે ત્યાં ડેકોરેશન માટેની આઈટમો રાખેલી છે. ધારો કે લગ્નની છે, કળશ છે, સામૈયા જે કહે છે એ હલ્દી મહેંદીની ડેકોરેશનની આઈટમો છે, એ પણ હું તમને બતાવી દઉં.
હમ યસ યસ યસ, ચલો સર. યસ,
આપણે હવે હલ્દી મહેંદીની આઈટમો છે આમાં આ ટાઈપની.
હમ
આ ચોત્રીસ રૂપિયાનો પીસથી સ્ટાર્ટ છે. આમાં હલ્દી, મહેંદી, શાદીવાળા ઘર આ ટાઈપનું લખેલું ત્રણેય મળી જશે આપણને.
યસ.
એમાં અલગ અલગ વેરાયટી છે. આ કમળમાં ડિઝાઇન થઈ ગઈ હલ્દી મહેંદી.
ઓકે.
પછી આ થોડી ફેન્સીમાં છે.
હમ
આ ટાઈપની બધી આઈટમો આમાં આપણી જોડે સાઠથી સિત્તેર વેરાયટી મળશે.
યસ, અહીંયા ખાલી સેમ્પલ જસ્ટ લગાવેલા છે.
અહીંયા ખાલી સેમ્પલ પીસ લગાવેલા છે એટલે બીજી ડેકોરેશનની આઈટમો છે એમાં પણ ઘણી મળશે.
યસ. હમ
ધારો કે હલ્દી મહેંદીમાં આપણને આ ટાઈપના પણ બોર્ડ મળી જશે.
ઓકે.
ફેન્સીમાં જુએ તો આ ટાઈપના પણ મળી જશે.
હમ
પછી આ ડેકોરેશન માટેની બીજી પણ ઘણી આઈટમો આપણને મળી જશે. આ ટાઈપની લટકણ છે હલ્દી મહેંદીના.
ઓકે.
પછી આમાં ગણપતિના શુભ લાભના લટકણ, ગણપતિના લટકણ, એ બધી વેરાયટી આપણી જોડે મળી જશે.
યસ.
બીજી કે હલ્દી મહેંદીમાં અત્યારે વુલન બોલવાળા છે, આ ટાઈપના પણ આમાં પણ વેરાયટી મળી જશે આપણને.
હમ ઓકે, બરાબર. આમાં બી ક્વોન્ટિટી તમે જોઈ લો, આખો માલ અહીંયા પડેલો છે ભરેલો. હવે નેક્સ્ટ આપણે શું વેરાયટી રહેશે?
નેક્સ્ટ આપણી જોડે કળશ, લગ્નની આઈટમમાં એક કળશ ચાલે છે સામૈયા, એમાં પણ આપણી જોડે ઘણી વેરાયટી છે.
હા.
એમાં આ ટાઈપની રેન્જ છે બધી, આ ચાલીસ રૂપિયાથી ચાલુ થશે.
ઓકે, ચાલીસ રૂપિયા.
હા, ચાલીસ રૂપિયા પીસથી કરીને આપણી જોડે સ્ટાર્ટ છે. આમાં પચાસ સાઠ રૂપિયા. આ બાજુ થોડી મોટી સાઇઝ છે, એ બધી સાઠ પાંસઠ રૂપિયાની રેન્જ છે.
હમ ઓકે.
પછી એમાં સ્ટીલમાં જુએ તો પણ મળી જશે આપણી જોડે, આ બધી અવેલેબલ છે. પછી આ ટાઈપના સ્ટોનમાં પણ મળી જશે.
ઓકે.
આમાં પણ સાઇઝો બધી આવશે. આ નાની સાઇઝ છે, એનાથી મોટી સાઇઝ આ આવશે.
યસ
આ ટાઈપની બધી સાઇઝો વેરાયટીઓ મળી જશે.
યસ, આમાં મિનિમમ બાર બાર પીસ લેવા પડશે ને આપણે?
આમાં મિનિમમ છ છ પીસ મળી જશે આપણને, કોઈ છ છ બાર બાર પીસ જે જુએ.
છ છ પીસ લેવા પડશે. યસ.
પછી આ ટાઈપની છાપ છે, છાપમાં પણ મળી જશે.
હમ
આમાં બધી સાઇઝો આવશે. આમાં છ સાઇઝ આવશે.
ઓકે,
ધારો કે જીરો નંબરથી કરીને જીરો, એક, બે, ત્રણ ને ચાર, પાંચ ને પાંચ નંબર સુધી છ સાઇઝ આવશે.
બરાબર. યસ, આવો મોટા મોટી હોય તો બી બતાવી દો, એટલે આઈડિયા આવી જાય કે ભાઈ આટલી મોટી સાઈઝ સુધી મળી જશે.
આ ટાઈપની
યસ, બરાબર.
આમાં છ સાઇઝ મળી જશે.
ઓકે.
હવે આપણે આપણા મેઇન ગ્રાઉન્ડ ફ્લોર ઉપર છીએ.
યસ.
અહીંયા આપણને તમે એન્ટ્રી કરશો એટલે તમને જોવા મળશે આ ટાઈપની પૂજા થાળી છે. આની અંદર વેરાયટી આવશે.
હમ
આ પચાસ રૂપિયા પીસથી સ્ટાર્ટિંગ છે.
ઓકે.
એમાં પચાસ રૂપિયા, સાઠ રૂપિયા, આ ટાઈપની હેવીમાં થોડી ડિઝાઇનો મળશે. એકસો ત્રીસ, એકસો ચાલીસ, એકસો એંસી, બસો રૂપિયા સુધીની આ ટાઈપની વેરાયટી બધી આમાં પણ મળી જશે.
ઓકે. ઓકે.
પછી અહીંયા આપણને આ ટાઈપના બધા લટકણ જોવા મળશે.
હમ ઓકે.
આમાં જે ધારો કે આ એંસી રૂપિયાની જોડી છે, આની અંદર આપણી પાસે મિનિમમ ત્રીસ ચાલીસ વેરાયટી જોવા મળશે.
ઓકે. ઓકે.
બધા આ ટાઈપના ડેકોરેશનની આઈટમો છે. પછી આપણી જોડે આ ટાઈપના કમળવાળા લટકણ છે, જે અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલે છે આઈટમો.
હમ હા,
આમાં મિનિમમ એકસો વીસ રૂપિયા દસ પીસથી સ્ટાર્ટ છે આપણી જોડે.
બરાબર.
બસો રૂપિયા સુધીની વેરાયટી મળશે. આ ધારો કે આમાં આ સાઇઝ થઈ ગઈ તો આમાં એકમાં પાંચ પાંચ છ છ સાઇઝો બધા મળશે.
ઓકે.
પછી બીજા આ ટાઈપના ફેન્સીમાં બધી આઈટમો મળી જશે.
હમ
પછી આ ટાઈપની બેલગાડી છે.
હા.
પછી મેરેજની કોઈ આઈટમો છે, ધારો કે આ મૂળિયા છે, આ ટાઈપના આપણને સ્ટોકમાં દેખાય જ છે.
યસ, બરાબર.
એ ટાઈપની બીજી બધી ઘણી વેરાયટી છે. પછી આપણને ઉલનમાં ઉલનમાં રૂમાલ જોવા મળશે.
હા.
ફેન્સીમાં આ ટાઈપના આપણે જોડે ઉલન રૂમાલ છે.
આમાં મિનિમમ આપણી જોડે પચીસ ત્રીસ રૂપિયા પીસથી ચાલુ છે.
ઓકે
ચાલુ રેન્જ આ ટાઈપની આવશે.
ઓકે
આમાં બધામાં કલર આવશે પાંચ પાંચ છ છ.
હમ
પછી ફેન્સીમાં જેમ જોશો એમ તમને વેરાયટી જોવા મળશે.
ઓકે
આ છે આ બધી. આમાં મિનિમમ ફેન્સીમાં એંસી રૂપિયાથી લઈને એકસો વીસ રૂપિયા સુધીના પીસ છે આપણી જોડે.
બરાબર.
આમાં પણ આઠ દસ વેરાયટી મળી જશે તમને.
ઓકે
પછી એમાં જ ઉલનના તોરણ આવશે.
હમ
એમાં પણ આપણી જોડે પચીસ ત્રીસ રૂપિયાથી લઈ અને સો સવા સો રૂપિયા સુધીની રેન્જ છે. આ ટાઈપની વેરાયટીઓ છે.
ઓકે, બરાબર.
આમાં પણ બધી વેરાયટી જોવા મળી જશે અલગ અલગ.
અલગ વેરાયટી અલગ અલગ સાઇઝમાં રહેશે.
આમાં પણ દસ પંદર વેરાયટી જોવા મળશે.
યસ.
પછી ઝુમ્મર છે આ ટાઈપના આપણી જોડે.
ઓકે, ઝુમરમાં કેટલા?
ઝુમ્મરમાં આપણને મિનિમમ સિત્તેર એંસી રૂપિયા ફીસથી મોટી સાઇઝમાં વેરાયટી મળી જશે બધી.
યસ
સિત્તેર એંસી રૂપિયાથી બસો અઢીસો રૂપિયા સુધીનો પીસ મળશે. આ ટાઈપની વેરાયટી છે.
યસ.
આ છે. આમાં બીજી ઘણી વેરાયટી છે આપણી જોડે બધી.
ઓકે,
આ ટાઈપના ડબલમાં ટ્રિપલમાં બધા મળી જશે. પછી આ ટાઈપની હલ્દી મહેંદી માટેની પ્લેટો પણ છે, એ પણ આપણને જોવા મળી જશે.
okay, plates, હા, યસ, હલ્દી મહેંદી.
બીજી આપણે કાઇટમાં પણ વેરાયટી છે આ ટાઈપની અહીંયા લાગેલી છે ઉપર.
ઓકે
કાઇટમાં પણ બધી અલગ અલગ વેરાયટીઓ જોવા મળી જશે. પછી આ લટકણ છે, બધા લાગેલા જ છે. એ પોપટ હાથીવાળા, એમાં પણ બધી વેરાયટી આપણને મળી જશે.
હમ ઓકે, મતલબ હેન્ડીક્રાફ્ટની જો એ ટુ ઝેડ વેરાયટી મળી
હેન્ડીક્રાફ્ટની એ ટુ ઝેડ આઈટમ મળશે અને વિડીયોમાં શું પૂરી આઈટમ બતાવવી શક્ય નથી, તો એના માટે કરીને આપણે એક વખત રૂબરૂ વિઝિટ કરશું તો વધારે.
બતાવી ના શકીએ. હા, સાચી વાત. એડ્રેસ બોલ દો, એડ્રેસ બોલ દો એકવાર.
આપણું એડ્રેસ છે અર્બુદા હેન્ડીક્રાફ્ટ, ત્રણસો ચોત્રીસ ટેમલા પોળ, ઢીંકવા પોલીસ ચોકીની સામે જ છે, Tankshal road.
Yes, Tankshal road, Kalupur, Ahmedabad.
અને મોબાઈલ નંબર ડિસ્પ્લે ઉપર આપેલો જ છે, બંને એ જોઈ લેજો.
Yes, તો ફોન કરીને ઇન્ક્વાયરી લઈ લો. ચલો, thank you.
Okay.